નમસ્તે મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ લીલી તુવેરના ટોઠા. આ લીલી તુવેરના ટોઠા મહેસાણામાં ખૂબ જ પ્રખ્યાત છે. તેઓ લીલી તુવેરના તેમજ સૂકી તુવેરના પણ ટોઠા બનાવે છે અને તેમના ટોઠા ફેમસ છે. અત્યારે લીલી તુવેર અવેલેબલ હોય છે, એટલે આપણે લીલી તુવેરમાંથી ટોઠા કેવી રીતે બને તેના માટેની રેસીપી જાણીશું. તો આ ટોઠા બનાવવા માટે બધાનું માપ સરખું લેવાનું છે. ડુંગળી, ટમેટું, લીલું લસણ અને તુવેર. તુવેરને મેં મીઠું નાખીને બાફી લીધી છે. પ્રમાણમાં એક વાટકો તુવેર લો તો એક વાટકો ડુંગળી, એક વાટકો ટમેટું અને એક વાટકો લસણની ગ્રેવી. આ રીતે આ રીતનું માપ રાખવાનું છે, જેથી લસણ ભરપૂર પ્રમાણમાં હશે તેમ તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો આ મેં ગ્રેવી બનાવીને તૈયાર રાખેલી છે. હવે આપણે તુવેરના ટોઢા બનાવવાની રેસીપી વિશે જાણીશું. સૌપ્રથમ એક પેનમાં તેલ ગરમ થવા મૂકીશું. તેલનું માપ જો તમે જેટલી તુવેર લીધી હોય એક વાટકો તો એક વાટકો મૂકશો તો સરસ ભરપૂર માત્રામાં તેલ છૂટી પડશે, અથવા થોડુંક ઓછું અતકું રાખવું હોય તો પણ તમે રાખી શકો છો. તેલ ગરમ થઈ જાય પછી રાઈ, જીરું અને હિંગનો વઘાર કરી ડુંગળી એડ કરીશું. સાથે મીઠા લીમડાના પાન પણ એડ કરીશું. આ રીતે ડુંગળીને તેલમાં બરાબર મિક્સ કરી લેશું અને ધીમા ગેસ પર તેમને ચડવા દેશું. હવે આપણે થોડીવાર પછી લસણ એડ કરી દેવાનું છે. આ રીતે લસણ એડ કરીને હલાવવાનું. શિયાળાની સિઝન છે એટલે લીલું લસણ અવેલેબલ હોય છે. લીલું લસણ નાખશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. જો તમે લસણની સિઝન વગર ટોઠા બનાવતા હોય તો તમે સૂકું લસણ પણ એડ કરી શકો છો અને સૂકી તુવેર પણ એડ કરી શકો છો. હવે આપણે ટમેટાની ગ્રેવી એડ કરીશું. હવે આ ગ્રેવીને બરાબર મિક્સ કરી લેશું. આમાં ડુંગળી, ટમેટું અને લસણની ગ્રેવી બરાબર ચડી જાય અને તેમાંથી તેલ છૂટું પડે પછી આપણે તેમાં મસાલા એડ કરીશું. મસાલામાં હળદર, મરચું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરી શકું. પછી આપણે બરાબર મસાલો એડ કરી અને હલાવી દઈશું, જેથી મસાલાનો સ્વાદ ગ્રેવીમાં બેસી જાય. હવે તમે જોઈ શકો છો, આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને સરસ એવો રંગ પણ આવી ગયો છે. આ રીતે તેલ છૂટું પડી જાય પછી આપણે તેમાં બાફેલી તુવેરના દાણા એડ કરવાના છે. તુવેર બફાઈ ગઈ હોય છે એટલે આપણે તેમને પાછળથી એડ કરવાની છે. હવે આપણે તુવેરના દાણા એડ કરીશું અને ધીમા તાપે ચડવા દેશું. આ રીતે ગ્રેવી સાથે દાણાને મિક્સ કરી લેવાના છે, જેથી સરસ મજાના દાણા અને ગ્રેવી એક રસ થઈ જશે. આ શાક ખાવાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે.
શિયાળામાં તો દરેકને ખૂબ જ ભૂખ લાગતી હોય છે અને ચટપટું ગરમા ગરમ ખાવાનું મન થતું હોય છે. તો મિત્રો, તમે ઘરેથી આ શાક બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. તમે તુવેરનું શાક એમનેમ બનાવશો તો તમને ઓછું ભાવશે, પણ આ રીતે તુવેરનું શાક એટલે કે તુવેરના ટોઢા, લીલવાના ટોઢા ઘરે બનાવશો તો તમે આંગળા ચાટતા રહી જશો. તમે જ્યારે ઘરે બનાવો અને કેવો ટેસ્ટ આવે છે તે કમેન્ટ બોક્સમાં જરૂર કમેન્ટ કરજો. મિત્રો સાથે આ રેસીપી શેર પણ કરજો. મિત્રો, આ તુવેરના ટોઢા તમે પાવ સાથે પણ ખાઈ શકો છો અને રોટલી સાથે પણ ખાઈ શકો છો, જેવી તમને અનુકૂળતા એ. તુવેરના ટોઢામાં તમે ઉપરથી ડુંગળી એડ કરવાની અને થોડી સેવ નાખવાની, એટલે તેમનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. કેવી લાગે મિત્રો આ રેસીપી? રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, ધન્યવાદ.